હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવાર સવારમાં તો બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે. આજ મોડો ચાલુ કર્યો તો 8:30 9 વાગી ગયા છે. અને જો કંઈ મોટર ચાલુ કરી દીધી છે. અને આજ તો આમાં ઠેબા પારામાં સવારે બધે કામમાં હતા, કામમાં કંઈ નવરાઈ મળી નહોતી. અટાણે ચાલુ કર્યો છે, 9 વાગી ગયા. પાણી ચાલુ કર્યું છે. અને અહીંયા સવડા મારેલા હતું ને, હરાઈયામાં વધારે મહેનત કરાવે છે. આ રીતનું જો પાણી કંઈક હાલે છે. જમકું જો અહીંયા વારે છે પાણી બીજી મોટરનું, એવું કંઈક છે. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. હાલો જય માતાજી. તો જો પગલા ભગત આવી ગયા છે પાણીમાં નાસ્તો કરવા. હમણાં તો ભાઈ હાલ ભીખાઈ ગયા આમ આમ જો મોટું જોવો તમને ખબર પડી જાય. હમણાં બે હાલ થઈ ગયા છે, કારણ કે આમાં જો આ કોરવાણ નીકળી રહે ને તાલે ઘણા મારી દિશા તો એવી જ રહે. આમ વાવેતર મસ્ત થાય, પછી ઉપાધિ નહીં રહે. અટણ છે ને આમાં થોડું ઘણું હમું કરવું પડે, કારણ કે એટલું જેટલું અટણ મથી લઈએ ને પાણી હરખું હાલે એવી મહેનત કરી લઈએ ને પછી છેલ્લે લગન જોવા પણ રહીએ નહીં ક્યાંય. આમ ક્યાંક ક્યાંક છે ને એ ઓલો ટેફું આવ્યું હોય ને એટલે લીટીયું થયું હોય એટલે લીટીએ પાણી ચડે, એટલે થોડું ઘણું ખપારીએ ખપારીએ છે ને હરખું કરવું પડે. પછી જો આપણે હરખે હરખું પાણી હેલ્યું. હવે જોકે અમારે કોરું તો રહીએ નહીં, આમાં કદાચ હરખું કરીએ કે ન કરીએ ને અમુક કરવાવાળા કરતાય નથી. એમ નાકું વાળીને આવીને ખાટલો ઢારીને સૂતા હોય, બીજી કંઈ માથાકૂટ કરતા નથી. પણ અમે તો છે ને એકવાર કોરવાણ હાઈ ક્લાસથી કાઢી નાખીએ ને પછી ટૂંકમાં આમાં જોવા પણ કે રહે જ નહીં એમ. પછી ઘડિયાળના કાંટામાં વાયરા કરું ને પાણી, કારણ કે જોવો આ બાજુનો ક્યારો છે એમાં કેટલું પાણી રીજે દેખાય ને તમારી નજરે છે ને. એટલે અમારે કોરું તો રહે જ નહીં, કદાચ પાણી આટો ફરી ગયું એટલે લગભગ લાગત થઈ જ જાય. અટાણે મહેનત થોડી કરી લઈએ ને તો સારું રહે. જા બે મોટર હાલે છે, એક એ બાજુ હાલે ને એક આ બાજુ. અને આ ભાગ પી ગયો છે, એટલું પી ગયું છે. આજ જો બપોર કેડે પાછો એક ઘણો વાવવાનો છે, એટલે આજ પૂરું વાવેતરનું પૂરું થઈ જાય. પાણી હવે જલ્દી પૂરું થાય છે.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ છો? તો જો આપણે અત્યારે ગયા હતા ભણવા અને ભણીને વહી આવ્યા છીએ. શનિવાર છે એટલે વહેલું જવાનું હોય. અને અહીંયા જો મોટર ચાલુ છે, દેખાડું તમને. અહીં મસ્ત પાણી આવે છે, નાઈ લઈ એમ થાય, કેવું મસ્ત આવે પાણી.
અને એક મોટર હજી આ બાજુ ચાલુ છે, હું તમને દેખાડું. એક મોટર અહીંયા ચાલુ છે. અહીંયા મસ્ત નવાય એવું છે, નાવું છે. કેવું મસ્ત પાણી જાય છે. આ 20 વીઘાનું પી ગયું છે અને 10 વીઘાનું હજી પાવાનું બાકી છે, વાવવાનું બાકી છે. આજ આવશે ટ્રેક્ટર વાવવા માટે. અને આમાં જો બિયા આવ્યા છે મસ્તના, જો એટલા મસ્ત કાળા કાળા બિયા આવ્યા છે. ફૂલ કેવડું બધું છે, તો આમાંય આવે છે ફૂલ મસ્તના. એવું બધું હાલે છે. મારા પપ્પા જો આમ પાણી વારે છે અહીંયા, એ પાણી વારે છે. અને આ સાઈડથી તો જો આ ત્રણ ચાર હજી પાવાનું બાકી છે, એક બે ને ત્રણ જ છે જે અત્યારે પાણી હાલે છે. અહીંયા જો આ ધૂળ કેવી મસ્તની છે, જો મજા આવે મને આ ધૂળ સૂથવાની. જો કેવી મસ્ત છે ને, મજા આવે મને આ સૂથવાની, ધૂળ સૂથવાની. હું પેલા નાની હતી તો માટીના રમકડા બનાવતી, હવે નથી બનાવતી. હજી મને આવડે છે માટીના રમકડા બનાવતા, પણ હું બનાવતી નથી. મિત્રો, અત્યારે વાગી ગયા છે 12:30 અને આપણે જમવા બેસી જાય. તો જમવામાં છે સેટ બટાણ શાક છે અને રોટલી છે. હાલો બધા જમવા. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 3 અને ટ્રેક્ટર આવી ગયું છે. જુઓ અહીંયા, અને અહીંયા પાણી પોતે ચાલુ છે, બે મોટર ચાલુ છે, એક ત્યારે રહ્યો છે પાવાનો. અને હું તમને એક વસ્તુ દેખાડું, થોડી જોઈએ. અહીંયા તો મોટર ચાલુ છે. અને જો આ શું છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો, આ કોકરોચ છે કે શું છે, કેવડો બધો છે જો. અને આગળ જોજો, આગળ હું તમને દેખાડું એ કેમ એના. જો હવે મેં એને ઊંધો કરી નાખ્યો છે ને, આ છે લાકડી, આગળ જોજો, જો પકડી લે ને, કેવી પકડી લીધી ફટ દેખાને. આનાથી તો મને બહુ બીક લાગે. આ જીવ હોય એ કોમેન્ટમાં કહેજો, આને કોકરોચ કહેવાય કે બીજું કાંઈ જીવડું કહેવાય. એટલે જોજો, મને બહાર કાઢી નાખું, પાણીમાં છે. હાલો બોલો.
આના પગ કેવા હાવ છે. હાલ નીકળ હવે તો હાલો. જો કેમ હાલે હે, એના પગ કેવડા બધા ઓલા મજબૂત કેટલા છે. એવું હાલે છે અત્યારે તો. જો ટ્રેક્ટર અહીંયા પૂગી ગયું. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા વ્લોગમાં.